પંજાબ કિંગ્સના નેહલ વઢેરાની જબરજસ્ત બેટિંગની મદદથી પંજાબે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરને તેના જ ઘરમાં ત્રીજી વખત હાર આપી. રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર ઘરમાં ત્રીજી મેચ રમતા ત્રીજી મેચ સતત હારી ગઈ છે. પંજાબે ટોસ જીતીને બેંગ્લોરને પહેલા બેટિંગનું આમંત્રણ આપ્યું હતું. બેંગ્લોર પહેલા બેટિંગ કરતા નિયમિત અંતરે વિકેટો ગુમાવતા પંચાણું રનનો ટાર્ગેટ મળ્યો હતો. વરસાદના કારણે મેચ ચૌદ ચૌદ ઓવરની રમાઈ હતી. પંચાણું રનનો ટાર્ગેટનો પીછો કરતા પંજાબની બેટિંગ ઉતર્યું ત્યારે એમની પણ નિયમિત અંતરે વિકેટો પડતી રહી. એક સમયે મેચ ફસતી હોય એવું લાગતું હતું, પણ નેહલ વઢેરાની સારું બેટિંગ કરીને પંજાબને જીત અપાવી. આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા. જય હિન્દ, જય ભારત.